હેલો, હવે હું પણ જે પણ બોલીશ તે મને મારા યુવાનો ભાઈ બહેનો પર મને વિશ્વાસ છે. મને તમે શાંતિથી સાંભળજો. હું જે કંઈ પણ બોલીશ એ સાચું બોલીશ અને શાંતિથી મને સાંભળો એવી જ મારી આશા છે. આજે હવે મારે અહીંયા
શાંતિથી સાંભળો મહેરબાની કરીને.
હા હા આજે હવે મારે અહીંયા આવવું પડ્યું. આપણે બધા જાણીએ જ છે, આપણા લોક લાડીલા ધારાસભ્ય ચૈતર વસાવા આપણી વચ્ચે આવ્યા નથી, એટલા માટે એમની હાજરી આપવા માટે મારે અહીંયા આવવું પડ્યું છે. તો આપણે બધા જાણીએ છીએ શું થઈ રહેલું છે, એટલે એટલા માટે મારે અહીંયા હાજરી આપવા માટે આવવું પડ્યું, કેમ કે આપણે વસાવા સમાજનો પ્રોગ્રામ છે, આપણે વસાવા કહેવાઈએ છીએ, એટલે આપણે અહીંયા આવવું પડ્યું. લોકોને એમ ના થવું જોઈએ કે ધારાસભ્ય નથી તો કોઈ નથી આવ્યું, આવું ના લાગવું જોઈએ, એટલા માટે મેં અહીંયા હાજરી આપી છે. એટલે હું અહીંયા પોતે આવી છું. એટલે બધા અમારા યુવાન મિત્રોને લોકલાડીલા ધારાસભ્યની બહુ ચિંતા છે અને લોકો રાહ જોઈ બેઠા છે, ક્યાં છે ધારાસભ્ય? પણ જાણો એ ધારાસભ્ય ક્યાં છે તે આપણે બધા જાણીએ છીએ, ધારાસભ્ય અત્યારે કઈ જગ્યાએ છે. એટલે મારા યુવાન મિત્રોને હું કહેવા માંગુ છું કે હંમેશા આપણા ધારાસભ્ય યુવાનો માટે લડતા આવ્યા છે અને સડકથી સડકના બધા આદિવાસી લોકો માટે મુદ્દા ઉઠાવે છે અને જ્યાં એમની લડત હંમેશા ચાલુ રહી છે, એટલે આપણે હંમેશા એમને સાથ સહકાર આપવાનો છે અને એમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી આપણે આપણી લડત ચાલુ રાખવાની છે. એટલે મને મને વિશ્વાસ છે તમામ વસાવા લોકો પર કે તમે મારા પરિવારને જે અત્યારે દુઃખ આવી પડેલું છે એમાં સહભાગી બનશો એવું મને એવી મને આશા છે. આ પબ્લિક તમે બધા મારી સાથે રહેજો, મારી સાથે રહેજો. અમને ન્યાય ના મળે ત્યાં સુધી તમે અમને સાથ સહકાર આપજો. અને જોઈ રહ્યા છે કે કઈ રીતનું થાય છે આ બધું. આ આપણા આપણો નાનો માણસ ગરીબ લોકોના મુદ્દા ઉઠાવે છે અને નાના માણસનું પણ કામ કરે છે. આપણા શિક્ષિત યુવાન અત્યારે બેરોજગાર છે, એમના માટે બધા મુદ્દા ઉઠાવે છે. એટલે આપણે ચૈતરભાઈને સાથ આપીશું, સહકાર આપીશું. એમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી આપણે એમના માટે લડત ચાલુ રાખીશું. લડેંગે, લડેંગે. ચૈતરભાઈ તુમ આગે બઢો, ભાઈ તુમ આગે બઢો. જય આદિવાસી, જય જોહાર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.